અધ્યયન પ્રક્રિયાને અસર કરતા પરિબળો. વિદ્યાર્થી વર્ગમાં અધ્યયન કરે છે, જ્યારે શિક્ષક વર્ગમાં અધ્યાપન કાર્ય કરે છે. વર્ગમાં ચાલતી આ અધ્યયન અધ્યાપન પ્રક્રિયાનું લક્ષ્ય વિદ્યાર્થી, અધ્યેતા ના વર્તનમાં પરિવર્તન દ્વારા જ્ઞાન, કૌશલ્યો, વલણો વિકસાવવાનું છે. આથી જો અધ્યાપન દ્વારા વિદ્યાર્થીઓના વર્તનમાં પરિવર્તન દ્વારા તેમનો સર્વાંગીણ વિકાસ કરી શકાય તો અને તો જ અધ્યયન અધ્યાપનની પ્રક્રિયા સફળ રહી એમ કહેવાય. પણ શું દર વખતે અને હંમેશા આવું બને જ છે? ના, કારણ કે વિદ્યાર્થીઓની બુદ્ધિ કક્ષા, શિક્ષકની અધ્યાપન ક્ષમતા, વિદ્યાર્થીનો અધ્યયનમાં રસ, વિષયવસ્તુનું સ્વરૂપ, શિક્ષકની શીખવવાની રીતે વગેરે અનેક પરિબળો આ પ્રક્રિયા પર અસર કરતા હોય છે. આવા પરિબળોનું નીચે પ્રમાણે ચાર વિભાગોમાં વર્ગીકરણ કરી શકાય. એક. અધ્યેતા સંબંધી પરિબળો: બુદ્ધિ, પૂર્વાનુભવો, પરિપક્વતા, જાતિ, અભિપ્રેરણા, શીખવાનો ઈરાદો, તત્પરતા, રસ અને વલણ. બે. અધ્યાપક સંબંધી પરિબળો: શૈક્ષણિક યોગ્યતા, વ્યાવસાયિક સજ્જતા, વ્યાવસાયિક વલણ, માનસિક સ્વાસ્થ્ય, અધ્યાપન કૌશલ્ય પ્રભુત્વ, વર્ગવ્યવહાર અને અધ્યાપન શૈલી. ત્રણ. પ્રક્રિયાસંબંધી પરિબળો: પુનરાવર્તન, મહાવરો, પૂર્વાવલોકન, અંતરીકૃત અધ્યયન, ખંડ સમગ્ર પદ્ધતિ, અધ્યેતાની સક્રિયતા અને અતિ અધ્યયન. ચાર. વિષયવસ્તુ સંબંધી પરિબળો: અર્થમયતા, અનુબંધ ઉપયોગિતા, સ્વરૂપ અને લંબાઈ. હવે આપણે અધ્યયન પ્રક્રિયા પર અસર કરતા પરિબળોનો ક્રમશઃ અભ્યાસ કરીશું. સૌપ્રથમ આપણે અધ્યેતા સંબંધી પરિબળો જોઈશું.